બાળકોને જ્ઞાન અને કૌશલ્ય રૂપે શિક્ષણ આપવા માટે અનેક એનજીઓ તેમજ સોશિયલ વર્કર કાર્યરત છે. જો કે તેમની વચ્ચે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે વાત કરવી છે શહેરના રિટાયર્ડ આર્મીમેનની પિતાની દીકરી રીટા સિંહની, જેઓ પણ દેશ સેવા માટે શ્રમિકોના બાળકોને શિક્ષણનું દાન આપી રહ્યા છે. જે રીતે ગુરુ તેમના શિષ્યના જીવનનો અંધકાર દૂર કરીને સત્કર્મ કરી શકે તે રીતે માર્ગદર્શન આપે છે, તે જ રીતે રીટા સિંહ પણ બાળકોને ભણતરની સાથે સામાન્ય જ્ઞાન, કરાટે, યોગા, સેલ્ફ ડિફેન્સ શીખવીને તેમજ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી કરાવીને તેમના જીવનમાં ઉજાસ પાથરી રહ્યા છે.
मेरा नाम रीता सिंह है और मैं एक प्राइवेट स्कूल में मैं हिंदी की शिक्षिका हूँ। और मेरे पापा जो थे वो भारत पाक और भारत चीन के युद्ध में वो रहे, लड़े हैं, तो वो बहुत सारे किस्से बताते थे। तो उससे क्या होता, उससे मतलब मुझे लगता था कि मुझे भी कुछ करना है, तो भाई मैं तो चलो मैं देश के लिए नहीं कुछ कर, मतलब बॉर्डर पे तो नहीं जा सकती, तो कम से कम मुझे ये था कि चलो मैं समाज के लिए कुछ अपना योगदान दूँ। तो मैंने बच्चों को पढ़ाना शुरू किया और इसका नाम मैंने ड्रीम स्कूल रखा हुआ है। और इसमें 6 बच्चों से शुरू की थी मैं और आज 40 बच्चे हैं मेरे पास।
રીટા સિંહ વેસુ વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં જ આ ડ્રીમ સ્કૂલ ચલાવી રહ્યા છે. આ બાળકો શ્રમિક પરિવારના છે, જેમાંથી કોઈકના માતા પિતા ભંગાર વેચે છે, તો કોઈક પટાવાળાની નોકરી કરે છે, તો કોઈક કલરકામ કરે છે. આ શ્રમિકો રેન્ટ પર વેસુ વિસ્તારમાં રહે છે. આ બાળકોના માતા પિતાને રીતાબેન માત્ર તેમની પાસે જ ભણાવવા માટે નહીં, પરંતુ શાળામાં મૂકવા માટે પણ સમજાવે છે. તેઓ માતા પિતાને જણાવે છે કે તેમની પાસે જો બાળકોને ભણાવવું હશે તો તેમના બાળકોનું એડમિશન તેમણે શાળામાં કરાવવું જ પડશે, જેથી માતા પિતા બાળકોનું એડમિશન શાળામાં સરળતાથી કરાવી દે છે.
और ये जो है ये ड्रीम स्कूल यानी ये कोई एनजीओ ट्रस्ट नहीं है, मेरे पर्सनल खर्च से मैं चलाती हूँ। मैंने बच्चों का एडमिशन करवाया है, मतलब मैं उनके एडमिशन में जाके नहीं करवाती हूँ, पर उनके माँ बाप को मैं बिल्कुल मोटिवेट करती हूँ, बच्चों को कहती हूँ कि भाई यहाँ आना है तो पहले मुझे एडमिशन चाहिए। 15-20 बच्चे स्कूल जाना शुरू कर दिए।
બાળકોનો ઉત્સાહ વધે તે માટે નવા સત્રમાં રીટાબેન સ્ટેશનરી અને પુસ્તકો પણ આપે છે. તેઓ તેમને ગણિત, અંગ્રેજી, ચિત્રકામ, યોગા, સેલ્ફ ડિફેન્સ, કમ્પ્યુટર અને સંસ્કૃતના શ્લોક પણ શીખવે છે. ઉલ્લેખનીય છે કે તેઓ કોઈ એનજીઓ વગર સ્વખર્ચે જ આ બાળકોના ભવિષ્યને કંડારી રહ્યા છે. 7.5 વર્ષ પહેલાં તેમણે શરૂ કરેલી આ ડ્રીમ સ્કૂલમાં માત્ર 6 બાળકો હતા, જ્યારે આજે 40 બાળકો અહીં ભણી રહ્યા છે.
मेरा नाम सीता है, मैं 10th class में पढ़ती हूँ। दीदी हमको 7.5 साल से पढ़ा रही है। मैं जब छोटी थी तब से मैं यहाँ पे आती हूँ और हमको दीदी गणित, विज्ञान, संस्कृत, हिंदी और कंप्यूटर और लैपटॉप भी चलाना सिखाई है और मैं ये सब मैं सीखती हूँ और मन लगा के भी पढ़ाई करती हूँ।